તો ભગવાનને પ્રાર્થના કરી, એક સત્કર્મથી પ્રસન્ન થાવ તો બધાને બે પ્રકારના પ્રસાદ અવશ્ય બાંટજો. સ્વસ્ત્યસ્તુ વિશ્વસ્ય કલ પ્રસીદતામ ધ્યાયંતુ ભૂતાનિ શિવમ મિથો ધિયા મનશ્ચ ભદ્રમ ભજતા દધુક્ષજે આવેશ્યતામ નો મતિરપ્યહૈતુકી. સ્વસ્ત્યસ્તુ તે કુશલમસ્તુ ચિરાયુરસ્તુ ગોવાજીરસ્તુ ધનધાન્ય સમૃદ્ધિરસ્તુ ઐશ્વર્યમસ્તુ બલમસ્તુ રિપુક્ષયોસ્તુ વંશે સદૈવ ભવતામ હરિભક્તિરસ્તુ. આ બે મંત્રમાં રહેલો પ્રસાદ પ્રભુ સૌને બાંટે એ જ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી વાણીને ભગવાન નામના આશ્રય સાથે વિરામ આપીએ. પ્રાર્થના કરતા રહીએ કે ભગવાન આપણા બધાના વંશ પરંપરામાં શ્રીમદ ભાગવતનો આશ્રય અખંડ રાખે, કારણ કે એ છે તો જ આપણને ભગવાન છે. શ્રીમદ ભાગવતજી છે તો આપણે કશામાંથી પણ પસાર થઈ જઈશું. શ્રીમદ ભાગવત રૂપી નાવ આપણા માટે એવી છે કે જે આ ભવસાગરને તરવા માટે આપણા માટે બધું સરળ ને સુલભ કરે છે. ભગવાનને આજ પ્રાર્થના કરીએ. મનોરથી પરિવાર એનું બળભાગ્ય કે આવો દિવ્ય સંકલ્પ ભગવાને નિર્વિઘ્ને પાર પાડ્યો. નાના મોટા તો આવતા રહે, આવે તો જ માનવું કે ખરેખર આપણે સાચા રસ્તે છીએ. પણ પ્રમાણ ભગવાને આપ્યું. હું ચિંતા કરતો હતો કે મારાથી નહીં પહોંચાયું, તો મોટાભાઈ કૃપા કરીને પધારી ગયા. તો આ કૃપા ભગવાનની કે આપણી પાત્રતા હોય કે ન હોય, પણ આપણને પોતાના જાણી અને પોતાનો પ્રેમ સતત વરસાવતા રહે. ભગવાનની આ લીલા આપણને બધાને સદાય ભક્તિના તાંતણે ભગવાનની સાથે, શ્રીમદ ભાગવતજીની સાથે અને આવા ભાગવતીય પુરુષોની સાથે બાંધેલી રાખે અને આપણી પરંપરા એ ભાગવતજીથી અખંડ રહે, સુશોભિત રહે અને તરબતર રહે, સરભર રહે. બસ એ જ ઠાકોરજીના ચરણોમાં પ્રાર્થના.